તો મિત્રો, નવા વિડીયોમાં સ્વાગત છે. તો આજે અમે મારા કાકાનું કેટીએમ લઈને જઈ ખેતર જો હે એને બાકી કેટીએમ. તો આજે અમારા કાકાનું નવું બાઈક લઈને અમે જઈ ખેતર. તો ખેતર ઘણું બધું કામ છે, તો બ્લોગમાં બને રહેજો. આમાં પડવાનું થાય, રસ્તો સારો નહીં. તો ચલો જવા દઈએ ખેતર, મળીએ ખેતર જઈને. તો ખેતર આવીને મેં અને વિક્રમભાઈએ, જુઓ વિક્રમભાઈ લાયા હતા અમારા માટે પેપ્સી. તો પેપ્સી ઠપકારી અને કામે ચડી જાય. ઓલો જીરાનો ઢગલો છે ને એ ખોદવાનો હોય, તો પેપ્સી પેલા ઠપકારી લઈ. હાલો ફટાફટ. તો પેપ્સી ખાઈને અમે અને વિક્રમભાઈ નીકળી ગયા છીએ ઢગલો ખોદવા માટે. તો શું વરસાદ તો ના આવે, પણ પવન આવે ને તો ઢગલો ઉડી જાય. એટલે આપણે પહેલાં ફટાફટ ઢગલો ખોદી નાખી, દબાઈ દેવી ફટાફટ. વિક્રમભાઈ જો બબલુ ગોલ ખાઈને, લાવો બબલુ ગોલ લાવો વિક્રમભાઈ,
થોડો આપવા દે.
લાવો લાવો.
નો.
તો બબલુ ગોલ ખાઈને ઢગલો ખોદી નાખું. જો અરે ઢગલો આપણો, ફટાફટ ઢગલો ખોદી નાખ્યો. હાલો તો વિક્રમભાઈ લાગી ગયા છે ઢગલો ખોદવા માટે.
ઉતાવળ રાખ જલ્દી. એમ વિક્રમભાઈ દેખાતા નહીં.
એ જો ઢગલો ખોદવા માટે આવી ગયા છે. એટલે મારું બૂટ અંદર કરી ગયું, બૂટ અંદર જતું રહ્યું. વિક્રમભાઈ જો બૂટ પહેર લેવા દો. આ બાજુ આવી
જમ્પિંગમાં 10 રૂપિયા વાળી દે ચંપલ કરી ગયો.
વિક્રમભાઈ જમ્પિંગમાં મારે.
જમ્પિંગમાં આવી ચુક્યા છે અમે. 20 રૂપિયા બાબુ છે.
ખોદો મન, ખોદો મન. ચલો ફટાફટ હવે અમે ઢગલો ખોદી લઈએ. આપી ગયા ઠેકડા મારી મારી નંબો. તો થઈ ગયો દિવસ બીજો અને કાલનો બ્લોગ અધૂરો રહી ગયો, એટલે આજ બીજો દિવસ થઈ ગયો. તો હું વિક્રમભાઈ કાલ અમે આ જગ્યા ઉપર ને આ લોકેશન ઉપર અમારા કાકાનો કેટીએમ લઈને જતા હતા અને આજે અમે હાલીને જઈએ છીએ, કારણ કે બાઇક અમારે ખેતર પડી રહ્યું ને અમે ભૂલમાં ટ્રેક્ટરમાં બેસીને આવતા રહ્યા. બાઇક ક્યાં પડી રહ્યું, તો હવે હાલીને જવું પડ્યું. તો ચલો અહીંને 2 કિલોમીટર સીટું, તો ફટાફટ હાલીને ખેતર પહોંચી જાય. અને તાપ એવો છે, બપોરના 3 વાગી ગયા, બહુ તાપ લાગે. ચલો ખેતર પહોંચી જઈએ, મસ્ત રેડા જેવો ચા બનાવીને પીવી. તો ખેતર આવી ગયા ને પછી હું ઘરે જઈને જો આ પડ્યું નહીં કેટીએમ લઈને આવ્યો પાછું ખેતર. તો કેટીએમમાં મોલાવીલમાં પંચર પડી ગયું, તો આપણે એને પંચર હાંધવાનું. ને જો હું પકોડી લાવ્યો, તો વિક્રમભાઈ પકોડીનું પાણી કાઢે છે. આ ચબલામ છે પકોડી, તો ચલો પકોડી ખાઈ લઈ. આટલી પકોડીમાં હું વિક્રમભાઈ ચેલેન્જ કરશું.
પકોડીનો ફેસ રિવીલ. તો વિક્રમભાઈ, તમે કેટલી પકોડી ખાઈ શકો આશરે?
તો મને ખબર પડે તીખી કેટલી છે.
તીખી તો હે.
હા, તો પછી
કેટલી ખાઈ જાય આશરે?
પાંચ જેવી, પાંચ છ જેવી ખાઈ જઈશ.
આમ વધુ ચેટલી ખાઈ જાય? વધુ વધુ આમ આશરે પેટ ભરાય ત્યાં લગી.
જો મોરી હશે તો ખાઈ જઈશ, બહુ તીખી હશે તો નહીં ખાઈ શકું.
આમથી એવું હે? તો આવી તીખી હે, જેટલી ખાઈ જોઈ. હાલો ચલો, તણે હવે પકોડીનું ખાવાનું ચાલુ કરી દેવી. ત્યાંને અમે ભૂંડડા જોડેથી આ ગલુડિયાને અમે બચાવ્યું છે. ભૂંડડા આને ફરી વર્યા હતા તો આને બચાવ્યું છે ને હવે એની માં આટલામાં રખડતી હશે તો એની માં સુધી અમે આને પહોંચાડી દેવી. જો સરસ મજાનું કૂતરું છે તો આને મેં બચાવ્યું છે. જેવું જાફરું છે, જો જાફરી કૂતરી છે, જો સરસ મજાનું છે ગલુડિયું. અને પરાય પણ આપણો શોખ નથી હો. તો આને એની માં સુધી અમે પહોંચાડી દઈશું. અને બસ આ ગલુડિયા માટે એક લાઈક કરી દીજો. બસ આજનો વિડીયો અહીં પૂરો કરું છું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. આની માં સુધી પહોંચાડવું એ આવશે. ચલો ત્યારે તો ફાઇનલી મિત્રો એની માં મળી ગઈ છે. જો આ રહી, આ જો આ રહી, હાલે. આ એની માં આ બાજુ આવી, આ બાજુ આવી. જો આ એની મમ્મી, ગલુડિયાની મમ્મી મળી ગઈ બતાવીને. તો બસ હવે આને અમે એને આપી દઈશું. અને બસ આજના વિડીયોમાં આટલું જ છે. પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આને એની મમ્મી મળી જશે તો ચલો આને જવા દઈએ. તો જા, એટલે પડી ગયું તો મમ્મી જોડે જતું જા. નહીં નહીં જવું લાગ, બસ લે.